પીપલોદ ગામે આવેલ રુદ્રાક્ષ કોમ્પ્લેક્ષની છ દુકાનોને સીલ મારતું ગ્રામ પંચાયત. પીપલોદ ગામના રેવન્યુ સર્વે નંબર નવ બ વાળી જમીનમાં બનાવેલ શોપિંગ સેન્ટરની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો. દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં આવેલ પીપલોદ ગામે બસ સ્ટેન્ડની સામે આવેલ રેવન્યુ સર્વે નંબર નવ બ વાળી જમીનમાં બિલ્ડર દ્વારા ત્રીસ દુકાનોનું શોપિંગ સેન્ટર બનાવાયું હતું, જે શોપિંગ સેન્ટરની દુકાનોના બાંધકામને લઈ ગ્રામ પંચાયત કચેરીની પરવાનગીના નિયમોની વિરુદ્ધ બાંધકામ કરવામાં આવ્યું અને તેમાં દુકાનો પણ ચાલુ કરી દેવામાં આવી. તે દુકાનો લાયસન્સ વગર અને ફાયર સેફટી વગર ચાલતી દુકાનોને લઈને ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર બાંધકામને લઈ બિલ્ડર અને દુકાનદારોને પીપલોદ ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર નોટિસ આપવા છતાં પણ બિલ્ડર દ્વારા કે દુકાનદારો દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ ન કરાતા ગ્રામ પંચાયત દ્વારા આખરે નિયમોનું પાલન કર્યું. તે દરમિયાન પોલીસ બંદોબસ્ત સાથે રુદ્રાક્ષ કોમ્પ્લેક્ષની છ દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો.
મારું નામ પટેલ છત્રસિંહ ફુલાભાઈ છે અને હું હાલમાં ગ્રામ પંચાયત પીપલોદ સરપંચ તરીકે ફરજ બજાવું છું.
આ જે સીલ મારવામાં આવ્યું છે આજે શોપિંગ સેન્ટરનું, કયા કારણોસર સીલ માર્યું?
આ શોપિંગ સેન્ટરનું જે સીલ મારવામાં આવ્યું છે આજની તારીખમાં, એમાં ગ્રામ પંચાયતે જે પ્રમાણે નિયમો અનુસાર બાંધકામ કરવામાં એ કર્યો તો નિયમો પ્રમાણે બાંધકામ કરેલ નથી.
તો આ કેટલી દુકાનોને સીલ મારવામાં આવ્યું?
બાર દુકાનોને સીલ મારવામાં આવ્યું છે.
આગળની વધુ કાર્યવાહી શું હશે તમારે?
આગળની કાર્યવાહી પછી આગળ વિચારીશું.